સુરતના ભેસ્તાન ખાતે આવેલા આકાશ ઇન્ડસ્ટ્રીયલમાં પાવરની ડીપીમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હતી. ત્યારે સરથાણામાં પતરાના શેડમાં તો ડભોલી બ્રિજ નીચે કચરાના ઢગલામાં આગ લાગતા ફાયર વિભાગ દોડતું થયું હતું. સુરતમાં આગની ઘટનામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતમાં અલગ અલગ ત્રણ જગ્યાએ આગની ઘટના બની છે. સુરતના ભેસ્તાન પાસે આવેલા આકાશ ઇન્ડસ્ટ્રીયલમાં પાવરની ડીપીમાં શોર્ટ સર્કિટથી આગ લાગતા ભેસ્તાન ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો છે. જ્યારે સરથાણા વિસ્તારમાં પ્રમુખ ઇલેક્ટ્રોનિક્સની બાજુમાં આવેલા સાત જેટલા પતરાના શેડમાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટના કારણે લાગેલી આગની જાણ ફાયરને કરાતા તાત્કાલિક ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી. આગ પર સતત પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. જે પતરાના શેડમાં આગ લાગી હતી ત્યાં જ બાજુમાં ઇલેક્ટ્રિકનો મોટો શોરૂમ આવ્યો હોય, જેથી આગ તેમાં પસરે તે પહેલાં જ ફાયરે આગ પર કાબુ મેળવ્યો હતો. ડભોલી બ્રિજ નીચે કચરાના ઢગલામાં આગ લાગી હતી. પવનના કારણે જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ત્યાં નજીકમાં જ આવેલા હાઈરાઇઝ બિલ્ડિંગના રહીશોમાં ડર જોવા મળ્યો હતો. જોકે ફાયરની ટીમે સ્થળે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. ત્રણેય જગ્યાએ લાગેલી આગમાં કોઈ જાનહાની ન થતાં લોકો અને તંત્રે હાશકાર અનુભવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.